સુરતમાં અંદાજે 62 કરોડના ખર્ચે લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલ હવે શહેર માટે જ આફત સમાન બની ગયા છે. એક સપ્તાહ પહેલા શરૂ કરાયેલા આ ટ્રાફિક સિગ્નલોના કારણે દરેક ચોક પર જામ સર્જાવા લાગ્યો છે. ટેકનિકલ ખામીઓથી ભરેલા આ સિગ્નલોમાં એકબીજા સાથે કોઈ સુમેળ નથી. ઘણા રસ્તાઓ પર તે એટલા નજીક લગાવવામાં આવ્યા છે કે તે 1 કિલોમીટરમાં 3થી 4 સિગ્નલ પાર કરવા પડે છે. આવી સ્થિતિમાં દરેક સિગ્નલ પર વધારાની 2 મિનિટ વેડફાઈ રહી છે. જે મુસાફરો પહેલા 10 મિનિટની હતી તે હવે 20થી 25 મિનિટની મુસાફરી થવા લાગી છે. આ માત્ર એક રોડની સ્થિતિ નથી, પરંતુ આખા શહેરમાં આવી જ સ્થિતિ છે. હકીકતમાં તાજેતરમાં જ નવા નિયુક્ત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ટ્રાફિક પોઈન્ટ પર ટ્રાફિક મેનેજમેન્ટને મેન્યુઅલ મોડને બદલે સિગ્નલ લાઇટ્સ પર શિફ્ટ કર્યું છે. વાહન ચાલકો પણ કોઈપણ પ્રકારના દબાણ વગર સિગ્નલ લાઇટ પર રોકાવા લાગ્યા હતા, પરંતુ હવે સિગ્નલ લાઇટો ચાલુ છે. ઘોડદોડ રોડ પર માત્ર 2 કિમીના અંતરમાં 6 ટ્રાફિક સિગ્નલ છે. સિગ્નલો વચ્ચે કોઈ સંકલન નથી. 40 સેકન્ડ માટે લીલી લાઇટ અને 140 સેકન્ડ માટે લાલ લાઇટ રહે છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.